રથયાત્રા અમદાવાદના રસ્તા ઉપરથી નીકળી રહી છે. એ રથયાત્રા અને ભગવાનના એક દર્શન, ભગવાનની એક ઝાંખી માટે ભક્તોની ભીડ ઉમટી છે. અલગ અલગ પ્રકારના ગ્રુપ છે ત્યાં, ગજરાજ છે, એની સાથે અલગ અલગ પ્રકારના નૃત્યો છે. લોકો ઉમટી પડ્યા છે ભગવાનના દર્શન માટે. આજે ઉત્સવ છે, આનંદ છે, ઉમંગ છે.
18 ગજરાજો
જે ચાલી રહ્યા હતા લાઈનમાં આગળ ખાડિયા વિસ્તારની અંદર, એ 18માંથી જે આગળ ચાલતો હતો એ ગજરાજ બેકાબુ થયો અને બેકાબુ થયો એટલે લોકોના જીવ અદ્ધર થઈ ગયા, લોકોના શ્વાસ અદ્ધર થઈ ગયા અને એ ડીજે, ઘોંઘાટ અને એક ધારી વાગતી સિસોટીના ભારે અવાજના કારણે ગજરાજ બેકાબુ થયો. બેકાબુ થવાને કારણે ત્રણ ખાડિયાથી જ્યારે રથયાત્રા આગળ નીકળી રહી હતી અને ધીમે ધીમે આગળ વધી રહી હતી, અચાનક આગળ ચાલતો જે ગજરાજ છે એ બેકાબુ થયો અને એ લાઈનમાં આગળ ચાલવાની બદલે એક સાથે ત્રણ હાથી છે, ત્રણ ગજરાજ છે એ દોડવા લાગ્યા.
અમદાવાદના ચાર લોકો
અચાનક જ્યારે ગજરાજ દોડવા લાગ્યા તો બેકાબુ થવાને કારણે લોકોમાં ભયનો માહોલ ઊભો થયો, નાશભાગ મચી.
છેલ્લા 5.
આસપાસ એમને ત્યાં બાંધવામાં આવ્યા છે, એમની આખી ટીમ છે ત્યાં. ઝૂ વિભાગની મદદ પણ લેવી પડી જ્યારે ગજરાજ બેકાબુ થયો અને અફરાતફરી મચી અને નાશભાગ મચી. એ નાસભાગમાં લોકોમાં ભયનો માહોલ ઊભો થયો, એના કારણે એ લોકોને વધારે નુકસાન ન પહોંચાડે એના માટે ઝૂ વિભાગની મદદ લેવાઈ અને અત્યારે જે ત્રણે ત્રણ હાથી છે, ગજરાજ છે, એને રથયાત્રામાંથી દૂર કરી દેવામાં આવ્યા છે. 18 જેટલા ગજરાજ હતા અને ઝૂ વિભાગના જે અધિકારી છે એમને પણ એવું કહ્યું છે કે સિસોટીના જે અવાજો હતા વધારે પડતા, એ અવાજો અને ડીજેના અવાજથી આ ઘટના છે બની છે.